હેલો ગાઈસ, અત્યારે જો સેજલ અમારે ગાડી શીખી ગઈ છે અને અમે બધા જો પાછળ બે ગયા વર્ણીને ગ્રાન્ટ ને. કેમ છે ભાઈ, કેમ બીતા બીતા નથી બેઠા ને?
અરે ધક ધક થાય છે.
બીતા બીતા જ બેઠા છે.
એલા
મમ્મી શીખતી હોય તો પછી બીક તો લાગે જ ને કાં?
હા
તો
હજી ફર્સ્ટ મેં સ્ટાર્ટ કર્યું છે, થોડીક તો વાર તો લાગે જ.
એ સ્ટાર્ટ કર્યું છે, આ પહેલી જ વાર સ્ટેરિંગ પકડ્યું છે ને પોતે જો એકલી એકલી હાકે છે એ. અને અમે બધા જો બાજુમાં બેસી ગયા એમનો.
પણ મારે શીખવી તો હતી જ.
હા, શીખવાની એની તમન્ના હતી, આજે ચાલુ કરી દીધી છે શીખવાની. આ પહેલી વાર ને ફર્સ્ટ વાર સ્ટેરિંગ પકડ્યું છે ફોર વ્હીલનું અને ચલાવી રહી છે. આ બે સીટું પકડીને ઊભા છે જો બીતા બીતા.
ક્યાં મમ્મી લઈ જાય ખબર નહીં,
હા, કેમ કે ક્યાં જાય એમાં કાંઈ ખબર નહીં. અને હું પણ આમ જો પકડીને જ બેઠો છું સીટને, એટલે આ કાંઈ નક્કી ન હોય ક્યાં જાય. પહેલી વાર બધા બીતા બીતા બેઠા છે અમે.
પણ તોય આપણે ડ્રાઇવિંગ કેમ પહેલી વાર છે.
હે,
આપણે ડ્રાઇવિંગ કેમ એમ?
ડ્રાઇવિંગ તારું મસ્ત હશે બસ. તને પહેલી વારમાં આટલી ફાવી ગઈ એટલે સારું કહેવાય, કેમ કે સીધું પહેલી વાર સ્ટેરિંગ પકડ્યું અને સીધી મસ્ત ચલાવે છે અને ચાલી રહી છે.
નહીં, સારું આવડી ગઈ.
ને એક
પણ મારે કે દિવસની આમ ઈચ્છા હતી કે મારે શીખવી જ છે એમ.
હા, તે આજે ઈચ્છા પૂરી થઈ ગઈ ને.
ડ્રાઇવિંગ લાયસન્સ આવી ગયું હતું, પણ એને શીખવાનું ઓલું હતું.
હા, લાયસન્સ તો છે જ, પણ અંકિત મને શીખવાડતા જ નહીં.
લાયસન્સ તો બે વર્ષથી હતું.
ના, તારે નથી શીખવી, નથી શીખવી.
લાયસન્સ
પણ મેં મારે તો શીખવી જ છે.
અને કહો, લાયસન્સ તો બે વર્ષથી પડ્યું છે પણ યુઝ નહોતો થયો. આજથી હવે ચાલુ થાય છે, એટલે હવે તો ધીમે ધીમે એને શીખવાડવાની છે.
યુઝ હવે થાય છે.
આજથી ચાલુ, એટલે રવિવારે રવિવારે અમે નીકળીશું લઈને ને આવી રીતે બધાય.
એટલે સન્ડે કોઈ અંકિતને ફોન કરવો નહીં,
કેમ
મને આ શીખવાડવા નહીં ને કાર.
લો જો મિત્રો, સન્ડેના દિવસે તો તમને અત્યારથી ના પાડી દીધી કે ભાઈ તમારે કોઈએ મને ફોન કરવો નહીં, કેમ કે હવે એનો વારો આવી ગયો એટલે એ મને લઈને વહી જાહે શીખવાડવા. મારે હવે એને શીખવાડવા જવાની છે એમ એવું કેવું છે. એટલે તમે કોઈ કોલ કરશો નહીં એમ કેવું. પણ ના ના મિત્રો, કરજો જરૂરથી. તો જવાબ તો હું આપીશ જ તમને, કેમ કે ફ્રેન્ડને જવાબ આપવો ને એ અમારી ઓલી છે ફ્રેન્ડ પહેલાં, કેમ કે આની હારે તો આપણે રોજ રહેવાનું જ હોય.
રાઈટ રાઈટ, ફ્રેન્ડ પહેલા.
એટલે જરૂર તારે મિત્રો કોઈ પણ કામ હોય જરૂરથી આપણે મેસેજ કરી દેજો અથવા કોલ કરજો, જવાબ મળશે. ઓકે, મસ્ત મજાની ચાલી રહી છે ગાડી અત્યારે.
વળા.